નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને પત્ર લખ્યો. કમોસમી વરસાદથી પાકને નુકસાનની સહાયની માંગ કરી. કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા ટ્રેક્ટરમાં બેસીને પાકને થયેલ નુકસાનનું સર્વે કર્યું. ગુજરાતમાં પડેલ કમોસમી વરસાદને કારણે અનેક ખેડૂતોને ભારે નુકસાન ભોગવવું પડ્યું છે. કડીમાં ખેડૂતોને થયેલ નુકસાન અંગે તાત્કાલિક રાહત સહાય આપવાની માંગ કરવામાં આવી. છેલ્લા કેટલાક દિવસોથી પડેલા કમોસમી વરસાદને કારણે ડાંગર, કપાસ તથા અન્ય પાકને ભારે નુકસાન થયું છે. માવઠાથી ખેડૂતોના તૈયાર પાક ભીંજાઈ ગયા છે, જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ રાજ્ય સરકારને અપીલ કરી છે કે તાત્કાલિક અસરથી વહીવટી તંત્ર સર્વે કરીને ખેડૂતોને યોગ્ય વળતર અને સહાય મળી રહે તે માટે જરૂરી પગલાં લેવામાં આવે. કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ આજુબાજુના ગામડામાં ટ્રેક્ટરમાં બેસીને કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પાકમાં થયેલ નુકસાનનું સર્વે કર્યો અને ખેડૂતોને પડેલ નુકસાન અર્થે ચર્ચા કરવામાં આવી.
શું નામ આપનું?
પટેલ મનુભાઈ બળદેવભાઈ.
કયું ગામ તમારું?
ડરણ.
કમોસમી વરસાદને કારણે જે નુકસાન થયું છે, શું કહેશો એ બાબતે?
અમારા ગામની અંદર 4થી 5 હજાર વીઘા ડોગર હ. બધી ડોગર આ જે છેલ્લા અઠવાડિયાથી વરસાદ ચાલુ છે, 4-5 દિવસથી, એમાં બધું જ નિષ્ફળ થયેલો હે પાક. ટોટલી ડોગર ઉગી જઈ છે, ડોગર ટોટલી પડી જઈ છે. કોઈ એક વીઘો પણ નીકળે એવી જગ્યા નહીં અમારે. સરકાર અમારે સહાય આપે એટલી અમે આશા રાખીએ.
છેલ્લા 2-3 દિવસથી જે કમોસમી વરસાદ પડી રહ્યો છે અને એમાં ખાસ કરીને કડી તાલુકો, કડી તાલુકાની અંદર ડોંગરનો પાક એ ખૂબ મોટા પ્રમાણમાં થાય છે અને આખા તાલુકામાં લગભગ અંદાજે 45થી 50 હજાર વીઘા જેટલી ડોંગરનું વાવેતર થયેલું છે. અને હું છેલ્લા 2 દિવસથી તાલુકાના ગામડાઓનો પ્રવાસ કરું છું અને ખેતરોની અંદર જઈ અને મેં જે જોયું છે દ્રશ્ય, તો લગભગ મોટાભાગની તમામ ડોગરો પડી ગઈ છે અને એનો દાણો પણ થઈ ગયેલો છે અને અમુક જગ્યાએ તો ફરીથી ડોગર ઉગવા પણ થઈ પામી છે અને આમાં ખેડૂતોને ખૂબ પારાવાર નુકસાન છે. એના માટે મેં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા ગુજરાતના કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને પણ પત્ર લખ્યો છે અને ખેડૂતોને પૂરેપૂરું આ પાક નુકસાનીનું વળતર મળે એ માટેની મેં ભલામણ પણ કરી છે.